કચ્છ જિલ્લાના લખપત તાલુકાના બેખડા ગામમાં છેલ્લા 2 દિવસની અંદર એક જ પરિવારના ચાર ચાર લોકોના મૃત્યુ થયા છે. ત્રણ યુવાનો જે 18થી 20 વર્ષના હતા અને એક એમના મામા જે 50 વર્ષ, 50-55 વર્ષ આધેડ હતા. એક જ પરિવારના ચાર ચાર લોકોના મૃત્યુ થયા છે. સામાન્ય તાવ આવતા આ લોકો દયાપર સીએચસી ખાતે દવા લીધી હતી ત્રણ યુવાનોને. ત્યાંથી પછી ભુજ રેફર કરવામાં આવ્યા હતા, તો ત્યાં ખાનગી ડૉક્ટર પાસે એવું જાણવા મળ્યું કે ન્યુમોનિયા થઈ આવ્યું છે અને ન્યુમોનિયા ઇન્ફેક્શન ફેફસામાં લાગવાના કારણે આ મૃત્યુ થયા છે. કચ્છ કલેક્ટર સાહેબને, ગુજરાત સરકારને વિનંતી છે કે તાત્કાલિક આ ગામની મુલાકાત લો અને આ મૃત્યુ દર થઈ રહ્યું છે. આજે સવારના પણ બાજુના ગામ સાંદ્રવાડમાં પણ એક યુવાન, એક કિશોરનું મૃત્યુ થયું છે એવા સમાચાર મળ્યા છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અને રાજ્યસભાના સાંસદ આદરણીય શક્તિસિંહ ગોહિલે માનનીય સીએમઓને પણ ટ્વીટ કરીને આ બેખડા ઘટના અંગે જાણ કરી છે. ત્યારે મારી તંત્રને વિનંતી છે કે આપ તાત્કાલિક બેખડા ગામની મુલાકાત લો અને આ જે મૃત્યુ થયું છે એ મૃત્યુનું કારણ જાણવામાં ખબર પડે અને જે પરિવાર પર આ દુઃખ અને આફત આવ્યું છે એનો તંત્ર સહયોગ અને સહકાર આપે એવી વિનંતી છે. ધન્યવાદ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.